આ વિશ્વનો એકમાત્ર સંઘ હશે. પહેલા થતા હતા આવા સંઘો કે ગામડે ગામડેથી બધા લોકો જોડાઈ જતા ન થતું. છેલ્લા 5-7 વર્ષની વાત કરીએ તો આવો સંઘ અમે જોયો નથી. એના કરતા પણ મોટી વાત તમને કહું કે ઇવેન્ટ તો નહીં, પણ કોઈ બાબતમાં મને એમ લાગે કે કુવાળા સર્વગુણ સંપન્ન છે, બધું ત્યાં છે, બધું જ એનામાં છે. એટલે રંગોળી કરવી હોય કે ગૌલી કરવી હોય તો બહેનો એવી સરસ મજાની કરે જાણે તમને લાગે કે કોઈ આર્ટિસ્ટ આવીને કર્યું છે. તમને આંગી, આજે ફરીવાર કહીશ આંગીવાળા ભાઈઓને, હું બપોરે આંગી જોવા માટે આવ્યો હતો, એમને સોનાના વરખની આંગી કરતા હતા. કેટલી તલ્લીનતા, એકવાર જોજો, ક્યારેક આવીને ખાલી જોજો, એને આસપાસ શું ચાલી રહ્યું છે ને ખબર નહોતી. હું આવીને ઉભો રહ્યો ને એ ખબર નહોતી. અમારા ભાઈએ રવિભાઈ એને બોલાવ્યા કે ભાઈ મારા સાહેબ આવ્યા, મારા સાહેબ આવ્યા. ત્યારે 3 વખત ગયું ત્યારે એને ખબર પડી કે કોઈક આવીને ઊભું છે. આ ભાવના અને આ શ્રદ્ધા તમને તારવાની છે. મને એક ઈચ્છા એવી થઈ કે જેટલા જેટલા યુવાનોએ આમાં કામ કર્યું છે ને, એટલે પછી ફૂલોની સજાવટ હોય, દીવાની સજાવટ હોય, આંગી કરવાની હોય કે પછી ઓફિસ સંભાળવાની હોય, વિહારની સેવા કરવાની હોય, બધા જ ટેન્ટ બંધાઈ જાય આપણા, અને આપણે જ્યારે પ્રયાણ કરીએ ત્યારે એ સંથારો કરે. આવા યુવાનો આપણા જ ગામમાં છે. સાચું કહું છું, આ યુવાનો એ કુવાડાની તાકાત છે. અને મને તો એવું લાગે છે કે તમે અને હું, આપણે બધા જ આ યુવાનો પાસે કામ લેવામાં ખૂબ ખૂબ કાચા પડ્યા છે. બાકી જે ગામમાં આ યુવા શક્તિ હોય એ ગામ આજે ક્યાં હોય? ફરી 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 કહું છું કે જેટલી અનુમોદના થાય એટલી કરજો. આવા યુવાનો મેં ક્યાંય જોયા નથી, ક્યાંય જોયા નથી કે જે લોકો પરમાત્મા ભક્તિમાં, ગુરુ ભક્તિમાં, સાધર્મિક ભક્તિમાં, જીવદયામાં, વેયાવચમાં, વિહાર સેવામાં દરેક જગ્યાએ આગળ છે. આ યુવાનો એ કુવાડાની તાકાત છે, કુવાડાની શક્તિ છે અને અમારા માટે ગર્વ છે.